હેલો મિત્રો, કેમ છો? Group D, NTPC, ALP અને સાથે સાથે આરપીએફ જેવી પરીક્ષાઓની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત છે. હવે ઘણા છે ને મને એવું પૂછતા હોય કે સર, એએલપીનો કોર્સ શું ને આનો કોર્સ શું, ગ્રુપ ડીનો? જો ભાઈ, પેલી એક વસ્તુ સરસ મજાની સમજાવી દઉં કે આ બધાની એક્ઝામ જે છે ને, એ એક્ઝામ કન્ડક્ટ કરતી જે કંપની છે એ ટીસીએસ છે, બરાબર છે? ટીસીએસનું ફૂલ ફોર્મ છે ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસ. આ જ એક્ઝામ જે છે ભારત આખામાં આની લે છે. એટલે તમે જોશો ને, મેથ્સ બધાનું લગભગ સેમ રહેશે, રિઝનિંગ બી સેમ રહેશે અને સાયન્સ બી સેમ રહેશે. હા, એના ટકા કે માર્કનું જે ગુણભાર છે ને, કોઈમાં 20 હોય તો કોઈમાં 25 માર્કનું હશે, કોઈમાં 10 માર્કનું, આટલો ફેર પડશે. બાકી એક્ઝામ લેનાર જે છે આ બધાના એક જ છે, એટલે પેપર સ્ટાઇલ લગભગ બધાના તમને સેમ જોવા મળશે. એટલે ભાઈ, આનું આનું કરવામાં અને આ બધું જ તમારા માટે કામનું છે ને. આજે આપણે સાતમું, આ સિરીઝનું સાતમું પેપર જે છે અથવા તો સાતમો પાર્ટ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ. પ્રથમ દાખલો છે ને એ થોડોક સરસ મજાનો લઈ લઈએ, એટલે આપણને થોડાક માઇન્ડ ફ્રી થઈ જાય. જો હવે શું કહે છે, એક બંધ ઘન લંબ ઘનાકાર બોક્સની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ જે છે એ ત્રણેય આપણને ક્રમમાં આપી દીધા છે. પછી એમ કહે છે કે આખે આખા કેનવાસને ખર્ચ, બરાબર છે, રૂપિયા 70 પ્રતિ મીટર સ્ક્વેર હોય તો આ બોક્સને સંપૂર્ણપણે આવરી લેવા માટે જરૂરી કેનવાસનો ખર્ચ કેટલો થશે? આ દાખલો છે ને એટલા માટે લઉં કે તમને સમજવામાં મજા આવે એવું મને થોડોક સારો લાગ્યો. તો જો લંબ ઘન આકાર છે એટલે કે ભાઈ આ લાંબુ છે, બરાબર છે, અને પાછું એ ઘનાકાર છે એટલે કે ભાઈ ઘન બી છે, આપણે આવું કહી શકીએ, બરાબર ને. આના અંદરનો પાર્ટ જે છે એ પણ હું તમને થોડો બનાવી દઉં. હવે આવી રીતે છે. હવે એને શું કહે છે કે ભાઈ એની આપણને એણે ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ બધું આપી દીધું. પછી એમ કહે છે કે ભાઈ આને આખે આખો, બરાબર છે, એને કેનવાસ કરી દેવું એટલે આખે આખું આને આપણે આમ ઢાંકી દેવું હોય તો એનો ખર્ચ જે છે ને એ પ્રતિ 70 રૂપિયા છે ને પ્રતિ મીટર સ્ક્વેરના આપી દીધા છે. તો આખા બોક્સને સંપૂર્ણપણે હું આવી રીતે પેક કરી દેવા માંગુ તો મને ખર્ચ કેટલો થશે, આ ટાઈપનો ક્વેશ્ચન્સ પૂછવામાં આવ્યો છે. તો એના માટે જોઈએ શું, તો કે ભાઈ આ પહેલાં આપણને સિમ્પલ વસ્તુ છે, લંબ ઘન જે હોય ને એનું સંપૂર્ણ રીતે આખે આખું એમ કહેવાય કે ભાઈ ક્ષેત્રફળ શું એ શોધતા આવડે તો તમે કરી શકો. એટલે કે તમને આ દાખલો લેવાનો મતલબ એ છે કે આમાં બે પ્રશ્ન, ત્રણ પ્રશ્ન એવા આવશે કે જેના માટે સૂત્ર કમ્પલસરી આવડવા જોઈએ, જ્યાં કોઈ લોજિક નહીં ચાલે, માત્ર ને માત્ર સૂત્ર ચાલશે, બરાબર છે. તો સૂત્ર આવડશે તો જ આપ કરી શકો છો. એના માટે હું એક ફોટો બતાવું, તમે સ્ક્રીનશોટ પાડી લેજો. જુઓ, આ તમારા માટે સ્પેશિયલ મેં છે ને ફોટો બનાવીને રાખ્યો છે, બરાબર છે, કે ભાઈ તમને કામ આવી શકે. આનો એવું હોય તો સ્ક્રીનશોટ બધા પાડી લ્યો, બરાબર છે. એટલે આપણે વાત કરીએ, જો અહીંયા આપણને લખ્યું જ છે કે લંબ ઘન, એનું પેલું સૂત્ર લાગુ પડશે, બરાબર, કારણ કે આપણે કુલ પૃષ્ઠફળ એટલે આખે આખું બધાનું આપણને પૃષ્ઠફળની વાત કરી છે, બરાબર છે. ખાલી ક્ષેત્રફળ કે ઘનફળ હોત ને, બરાબર છે, તો આપણે આ સૂત્ર લઈ લે, પણ એ અહીંયા લાગુ પડશે નહીં. આશા રાખું છું કે હવે તમારો સ્ક્રીનશોટ પડી ગયો છે. તો હવે આપણે આ દાખલાની અંદર છે ને આનો ઉપયોગ કરશું, બસ આટલું ખબર પડી ગઈ, ઓકે, એટલે તમે દાખલો કરી શકો છો મિત્રો.
તો જુઓ એની અંદર સૂત્ર શું હતું? તો કે ભાઈ કૌંસમાં 12 જે છે ને એ 2 આપેલું હતું. પછી છે ને આપણને લંબાઈ પહોળાઈ બેનો ગુણાકાર વત્તા, બરાબર છે, તો પહોળાઈ લઈ લઈએ પાછી, પહોળાઈ અને ઊંચાઈ, ઓકે, વત્તા લંબાઈ અને ઊંચાઈ, આ વસ્તુ જે છે એટલે કે અહીંયા આ ત્રણેયનો ગુણાકાર, બરાબર છે, અને એ બધાનો પાછો સરવાળો કરતું જવાનું. સરવાળો કર્યા પછી એને કૌંસની બહાર ગુણ્યા 2 છે, ઓકે, આ વસ્તુ કરવાની. હવે અહીંયા એક ટ્વિસ્ટ છે હજી આ દાખલામાં, તમે જોશો તો જુઓ અહીંયા એણે આપ્યું છે 2.5 મીટર, પછી 2 મીટર, અને આ છે ને સેન્ટીમીટરમાં આપ્યું છે. એટલે એક્ઝામમાં આપણે ઉતાવળની અંદર અહીંયા આપણી ભૂલ થવાની 100% શક્યતા છે. આપણે બધું મીટરમાં સમજીને મંડીએ ખેંચવા તો આપણો દાખલો ખોટો પડે, આવડી ગયા હોવા છતાં. એટલે અહીંયા 90 સેન્ટીમીટર છે, તો 90 સેન્ટીમીટર છે એને પાછા મીટરમાં ફેરવવા પડે તો આપણને ખબર હોવી જોઈએ 100 સેન્ટીમીટરે 1 મીટર થાય. એટલે અહીંયા આને હું મીટરમાં ફેરવું ને એટલે એવું થશે 0.9. હવે જે દાખલો હતો ને એને તમે ગણી શકો છો. કેવી રીતે ગણવાનું હતું? બેને આપણે કૌંસની બહાર છે એને ભૂલી જઈએ, પહેલાં આ બધાનો ગુણાકાર હતો એમ, બરાબર છે. એટલે 2.5 ને 2, તો એને આપણે વાત કરીએ તો કે ભાઈ 5 થશે, બરાબર, વત્તા 2 અને 0.9, એટલે 0.9 અને ગુણ્યા 2 કરીએ એટલે 9 દુ 18 થાય, પણ પોઈન્ટ મૂકશું એટલે 1.8 આવશે, વત્તા હવે જે ત્રીજું હતું એને આપણે કરવું પડશે ને કે ભાઈ 0.9 અને 0.2.5, બરાબર, 0.9 અને 0.2.5 આને પણ તમારે લેવા પડશે, બરાબર. એટલે આ બધું જે છે એને તમે આખે આખાને તમે ગુણાકાર સરવાળા બતાવશો એટલે તમારી પાસે આવશે 9.05. તમે આને પ્રેક્ટિકલી કરી લેજો અને કૌંસની બહાર હતું 2, ઓકે. એટલે હવે આને પણ તમે જ્યારે ગુણાકાર પૂરો કરશો એટલે જવાબ આવશે 18.1. આ વસ્તુ આવી આપણને સંપૂર્ણપણે ઘનનું ઘનફળ મળ્યું. પછી કહે છે કે ભાઈ એનો અહીંયા ખર્ચ આપ્યો છે 70 રૂપિયા પ્રતિ મીટર, એટલે એને ગુણ્યા તમે 70 પાછા કરશો, એને ગુણ્યા પાછા 70 કરશો એટલે તમને જે આન્સર આપ્યો છે એ અહીંયા મુજબનો મળી જશે, ઓકે. એટલે 1267 આનો આન્સર આવશે. એટલે દાખલો થોડો ધીમે ધીમે કરાયો, કહેવાનો મતલબ એના અંદરની તમામ વસ્તુઓ જે છે તમને બે ત્રણ વસ્તુઓ શીખવા મળે એટલા માટે આપણે આ રીતે ચલાવ્યું છે મિત્રો. જો બીજો દાખલો ભાઈ એવો જ પૂછેલો છે, એક ચતુષ્કોણના વિકર્ણ આપી દીધું છે, 32 મીટર લાંબો છે, તેના બે આંતરલંબ, બરાબર છે, આંતરલંબ આપેલા છે 6 મીટર અને 10 મીટર લાંબા છે, તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને પૂછી લીધું. તો જો આમાં આપણને કઈ ટાઈપનું ચતુષ્કોણ છે એવી કાંઈ માહિતી આપેલ નથી, પરંતુ એક વિકર્ણ અને બે આંતરલંબ આપી દીધા. તો આ જે દાખલા હોય ને આને ટ્રેપેઝિયમ તરીકે બોલવામાં આવે. ટ્રેપેઝિયમને મારા ખ્યાલથી આપણે ગુજરાતીમાં છે ને એને સમલંબ કે એવું કંઈક કહી શકીએ, બરાબર છે. શું કહીએ તો કે ભાઈ સમલંબ એવું નામથી આપણે ઓળખી શકીએ. હવે એના માટેનું બી સૂત્ર છે, તો એ સૂત્ર તમને આવડશે તો જ તમે કરી શકશો, નહીંતર કરી શકશો નહીં. તો સૂત્ર શું છે? તો સૂત્ર છે 1/2, બરાબર છે, પછી ગુણાકારની અંદર એ જે ડાયગોનલ આપેલો છે એટલે કે વિકર્ણ આપ્યો છે એ, અને કૌંસમાં જે બે આંતરલંબ આપ્યા એનો સરવાળો, એટલે કે આપણે એ વત્તા બી આમ કરી શકીએ. એટલે કે હવે એક દૂતીયાંશને એમ નામ રાખવું, ગુણ્યાના ગુણ્યા, બરાબર. ડી આપ્યું છે આપણને, કેટલું આપ્યું છે? તો કે 32. કૌંસની અંદર શું આપ્યું? એ વત્તા બી લઈએ એટલે 10 ને 6, તો કે થશે 16. હવે જુઓ જી, આ બેથી તમે અહીંયા ઉડાડશો એટલે 16 દુ 32, 16 ગુણ્યા 16 કરો એટલે છાંયે છાંયે 36, બરાબર છે. એટલે તમને જે કાંઈ મળશે એ શું મળશે? તમને જે જવાબ મળશે એ શું મળશે? તો કે 256 મીટર સ્ક્વેર અથવા તો 16નો વર્ગ જે છે એ તમારો જવાબ અહીંયા બન્યો, બરાબર છે. આશા રાખું મિત્રો તમે સમજી રહ્યા છો. એક લાઇક કરી દેજો, સાથે સાથે આગળ બીજો દાખલો જોઈએ. હવેનો જે દાખલો છે ને, હું એવી આશા રાખું પરીક્ષામાં જો તમને આવું પૂછાય ને તો તમારે છોડી દેવાય, બરાબર. કારણ કે આને તમે વાંચો કેટલું લાંબી વસ્તુ આપેલી છે એણે, બરાબર. અને પછી તમને એમ કે આનો જવાબ, અને ખરેખર એવું છે કે આમાં જો તમે આને વિચારી અને ગણવા બેહો ને તો બી કન્ફ્યુઝન પેદા કરે એવું છે. જો સિમ્પલ રીતે શું થાય, 12 દુ 24, 12 અને અહીંયા 24 તેરી 72, બરાબર. અથવા તો 12ના પાડામાં આવતી બે વસ્તુઓ છે. પણ એવું પાછું જો તમે અહીંયા બીજામાં જોશો ને તો એવું કંઈ છે નહીં. એટલે હવે આખો દાખલો જે છે ને એ રિઝનિંગનો શું કહેવા માંગે છે, બરાબર, કે નિમ્નલિખિત ગણમાંની સંખ્યાઓ જે રીતે સંબંધિત છે તે સમાન રીતે સંબંધિત સંખ્યાઓની ગણની પસંદગી કરો. પછી પાછું એણે ઘણું બધું અહીંયા આખી નોંધ આપી દીધી છે, બરાબર છે, બહુ બધી. હવે એ બધું તમે વાંચો તો એ પાછો એમ કહેવા માંગે છે કે ભાઈ જે આને સંબંધ છે એ સંબંધ આની હારે હોવો જોઈએ ને આને આની હારે હોવો જોઈએ ને આવું બધું લાંબુ લાંબુ કર્યું છે. ને પછી એમ કહે છે કે તમે આને શોધો. સાચું કહું તો મારે બી આને સમજતા ઘણી વાર લાગી કે આ સાલું છે શું. એટલે સિમ્પલ વસ્તુ પરીક્ષામાં આવું પૂછે ને છોડી દેવો. હું અહીંયા તો પછી મને જડી ગયું એટલે હું તમને સમજાવી દઉં છું અથવા દાખલો ગણાવી બી દઉં છું. મને રિલેશન એવું મળ્યું મિત્રો કે જો આ 24ને તમે એમ નામ રાખો, બરાબર છે, આગળ આપ્યા છે અને નીચેનામાં 15 આપ્યા છે એને એમ નામ રાખો. હવે વચ્ચે આંકડો અહીંયા શું આપ્યો છે? 12. તો કે વચ્ચે આંકડો આપ્યો છે 12 અને અહીંયા શું આંકડો આપ્યો છે? તો કે 16. હવે જો 12 ભાંગ્યા તમે 4 કરો અને અહીંયા 16 ભાંગ્યા 4 કરો એટલે તમે જોશો કે ભાઈ 12 ભાંગ્યા 4 કરો એટલે 3 આવશે, બરાબર. અને 16 ભાંગ્યા 4 કરો એટલે શું આવશે? તો કે 4. તો હવે જો 24 તેરી 72 થયા તો અહીંયા 72 છે. પછી અહીંયા જો 15 ચોકું 60 છે એટલે કે હા અહીંયા 60 છે. ઇન શોર્ટ આણે આખું આપણને છેતર્યા છે એવા કે આને એમનામ રાખવાના આગળના આંકડાને અને આ જે વચ્ચે છે એને ભાંગ્યા 4 કર્યું, પછી જે જવાબ આવ્યો એટલે કે 3, તો એને પાછા આની સાથે ગુણ્યા 3 કર્યા. એટલે હું ચાહું છું પરીક્ષામાં છે ને આ તમને પકડાતા બહુ ટાઈમ ગયો છે અને મારા ખ્યાલથી આ દાખલો તમારે છોડી દેવો જોઈએ. પણ આવું બી આવી શકે એનું નોલેજ તમને અહીંયાથી મળે એટલા માટે મેં તમને આ દાખલો લઈ લીધો કે ભાઈ જો આવું આવે તો તમે સલવાતા નહીં, મૂંઝાતા નહીં, છોડીને આગળ જતા રહેજો મિત્રો.
હવે એ દાખલો તમારો ટાઈમ કન્ઝ્યુમર હતો, તો આ દાખલો એવો છે કે તમને 30 સેકન્ડની અંદર કરી આપે એવો, બરાબર? એટલે મેં કીધું ને ભાઈ, આમાં બે ટાઈપની પેટર્ન આવશે. કોઈ કોઈ દાખલા એવા દસેક દાખલા એવા હશે અથવા તો દસેક પ્રશ્ન એવા હશે કે જે તમને કન્ફ્યુઝ કરવા, હેરાન કરવા જ મૂક્યા છે. એ સમયે તમારી માનસિક સ્થિતિ શું રહે છે, તમે તટસ્થ રહી અને આગળ જઈને પાછું તમારા મનને શાંત રાખીને આગળ આવડે છે એનો ઉપયોગ કરી શકો છો કે છોડી દો છો. અહીંયા થાય છે એવું, ઘણા સ્ટુડન્ટ જે છે ને પરીક્ષામાં ફેલ થવાનું કારણ જે આવડતું હોય ને છતાં રહી ગયું અથવા તો કે હું ના કરી શક્યો, એનું મેઇન કારણ એ છે કે તમે માનસિક સ્થિતિ કેટલી શાંત રાખી શકો છો. આ દાખલો શું કહે, જો બે સંખ્યાઓ છે ને એનો ગુણોત્તર આપ્યો છે, 5:7ના ગુણોત્તરમાં છે, એમનો ગુસ્સા આપી દીધો છે. ગુસ્સા છે ને 17 હોય તો તે સંખ્યાઓ શોધો. હવે છે ને ઇન શોર્ટ હું કહેવા એમ માગું છું, કોઈ પણનો ગુસ્સા એટલે શું? જેમ કે હું એમ કહું કે આ 30 આપ્યા છે અને 25 આપ્યા છે, બરાબર? એ બેનો ગુસ્સા શું હોય? તો કે આ છે ને 6 પંચા 30 છે અને આ 5 ગુણ્યા 5 છે, પચું પચું 25 છે. બંનેમાં રહેલી સંખ્યા કઈ છે? તો કે આમાં રહેલી સંખ્યા 5 છે, આમાં રહેલી સંખ્યા 5 છે. હવે હું એ બેને ઉડાડી દઉં, અહીંયાથી 5 કાઢી નાખું ને અહીંયાથી 5 કાઢી નાખું, વધ્યું હું 6 અને 5. હવે હું એમ કહું કે એ બે 6 જેમ 5ના ગુણાકારમાં છે અને એનો ગુસ્સા છે ને એ 5 છે, તો સંખ્યા શું મળે? તો કે ફરીથી આને 5થી ગુણી નાખો એટલે 5 6 30 મળ્યા અને આને 5થી ગુણી નાખો એટલે પચું પચું 25 મળ્યા. તો આખી આ મેથડનો ક્ષાર શું નીકળ્યો મિત્રો? તો કે જે ગુસ્સા હોય ને એને ખાલી ને ખાલી આની હારે ગુણી નાખો એ તમારી સંખ્યા હોય. જેમ મેં કીધું 10-20 સેકન્ડનો દાખલો. હવે ગમે ત્યારે આવું પૂછે કે તમને ગુણોત્તર આપીને ગુસ્સા આપ્યો હોય, સંખ્યા પૂછી, તો સીધે સીધું શું કરવાનું? 17 પંચા 85 અને 17 સત્તા તો કે 119. તો આ તમારો સીધે સીધો જવાબ મળી ગયો. એટલે તમને ઇઝી બી મળશે, હાર્ડ બી મળશે, કન્ફ્યુઝ કરવાવાળું બી મળશે અને ન આવડે એવું બી મળશે કે તમે તૂટી જશો મહેનત કરીને છતાં પણ નહીં આવડે. એટલે બધી રીતના તમારું તમે એકદમ સ્ટેબલ રહો પરીક્ષામાં એ મહત્ત્વનું છે મિત્રો. પછી અરીસાઓ અને પ્રતિબિંબનો પ્રશ્ન તમને જોવા મળી શકે છે અને હોય જ છે. તો એ ક્વેશ્ચન્સ કેવો છે, અહીંયા આ આઈએમપી એક એની એવી કહેવાય કે ભાઈ ફોર્મ્યુલા છે, એ યાદ રહી જાય ને એટલા માટે. એક અંતર્ગોળ અરીસો લીધો અને એની વસ્તુનું વાસ્તવિક ઉલટું અને સમાન પરિમાણનું પ્રતિબિંબ બનાવે છે તો વસ્તુ ક્યાં મૂકવામાં આવ્યો છે. આને બે રીતે પૂછશે કે તમને એક એવું પ્રશ્ન પૂછે કે ભાઈ એક વસ્તુ છે, બરાબર છે, એ સી ઉપર મૂકવામાં આવી છે એટલે કે કેન્દ્ર ઉપર, બરાબર છે, અને પછી એનું જે કંઈ દૂરી છે, બરાબર, એ માનો કે 10ની છે, તો એનું પ્રતિબિંબ કેટલું પડે? તો એનું પ્રતિબિંબ જે છે ને એ જે સી ઉપર હોય ને તો જ હંમેશા ને હંમેશા પ્રતિબિંબ વાસ્તવિક પડે, ઉલટું પડે અને સમાન, એટલે કે જે 10નું માપ આપ્યું ને તો 10 જ. તો અહીંયાથી યાદ રાખવાની ફોર્મ્યુલા એ થાય છે કે જ્યારે સી એટલે કેન્દ્ર લંબ પર મૂકેલી વસ્તુ હોય એનું હંમેશા વસ્તુ જે છે એ વાસ્તવિક પ્રતિબિંબ મળશે, ઉલટું મળશે અને સમાન મળે. ત્રણ વસ્તુ તમને ગોખાઈ જાય એટલા માટે આ પ્રશ્ન મેં આના અંદર લીધેલો છે મિત્રો. આ બી સારો એવો ક્વેશ્ચન્સ છે, બરાબર છે. 1.24ની માથે 12ની નિશાની કહેવામાં આવી છે, બરાબર. આને તમારે એમ કહે છે અનુચિત એટલે સારામાં સારું ઉચિત થાય એવું અપૂર્ણાંક તરીકે સાદું રૂપ આપો, આને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. તો જો આવું આપેલું હોય ને, આ આપેલું છે 1 પોઈન્ટ માનો કે 25 આપેલું હોત, અહીંયા 24 આપ્યું છે, તો તમારે સિમ્પલી કરવાનું શું, આની માથે 12 છે તો બરાબર 12 કાઢવા માટે તમારે એની નીચે 99 મૂકવા પડે, એટલે કે આ 25ની નીચે 99 આવશે. પરંતુ જો પોઈન્ટની પહેલાં કોઈ આંકડો છે ને તો એને તમારે આમાંથી બાદ કરવો પડે. તો આ પ્રશ્નની અંદર પૂછેલું એમ 124 છે, માઇનસ આગળનો એકડો કાઢવાનો અને છેદમાં મૂકવાના 99. તો 124માંથી એક જાય તો 123, ઓકે, અને છેદમાં આવશે 99. હવે જો આગળ તગડો છે એટલે મને ખબર પડે છે કે ભાઈ આ 4 તેરી 12 થાય, બરાબર છે, અને આ 3 એકા 3 થાય, એટલે કે ભાઈ 123 છે ને એ 43થી ભાગ, સોરી 41થી ભાગ આલે ને આ 33 તેરી 99થી ભાગ આલે, એટલે જવાબ એવો 41ના છેદમાં 33. આ તમારો આન્સર બન્યો. ઓકે, એટલે મેં તમને આ વસ્તુ શું છે, કેવી રીતે સાદું અપાય, સાદું રૂપ અપાય એ સમજાવવા માટે આ ક્વેશ્ચન્સ લીધેલો છે મિત્રો, અને આવો પૂછાય છે. ત્યારબાદ કોઈ કોઈ આવા ઇઝી દાખલાઓ અથવા તો નાના સાદુરૂપ પણ પૂછી શકે. આના અંદર તો એકદમ ઇઝી જ પૂછી લીધું છે, બરાબર. 6નો વર્ગ છે, 7નો વર્ગ છે અને વર્ગમૂળની અંદર તમને 16 આપેલા છે. 16 એટલે કે ભાઈ એનું વર્ગમૂળ કરો એટલે 4 આવશે. ઓકે, વત્તાની નિશાની છે, સત્યુ સત્યુ 49 છે અને વત્તા છાંયે છાંયે 36 છે, બરાબર. 6 ને 4 10, 10 ને 9 તો કે 19 ને 9 વધી આવી 1, બરાબર. 4 ને 3 7 ને 1 8, બરાબર છે, એટલે કે 89 આન્સર આવ્યો. તો આવા બી પ્રશ્નો તમને પૂછશે, જેથી તમે અત્યારે એની શક્ય એટલા વાકેફ થઈ જાઓ કે આવું આવું બધું મારે ફેસ કરવાનું જ છે. હવે આજે ઘણા મિત્રોના કોલ આવે છે કે સર અમારે પીડીએફ જોઈએ પેપર. ભાઈ મેં તમને કીધેલું છે, મારો એક નંબર આપી દઉં. આ નંબર છે મારો 9429325587. જે લોકોને પ્રેક્ટિસ કરવી છે, આવા પેપરો જોઈએ છે, એમને ભાઈ નાના એવડા ખર્ચાથી આપણે 150 રૂપિયાની અંદર એમને 1500 જેટલા પ્રશ્નો મળશે કે જે પોતે પેપરના સેટ લઈ અને પ્રેક્ટિસ કરી શકે, બરાબર. ઈચ્છા હોય એ મને કોલ કરે, બરાબર છે. લેવા હોય એને મેં બધી ચોખવટ આ વિડીયોમાં કરી દીધી છે. અને ઓરિજિનલ પેપર આવશે, આ રીતના પીડીએફ હશે અને સાથેનો જવાબ ટીક કરેલો મળશે મિત્રો.